નવમી ઓગસ્ટથી કોંગ્રેસની ગુજરાત ન્યાય યાત્રાનો પ્રારંભ થવાનો છે, જેને લઈ કોંગ્રેસ કરી રહી છે તડામાર તૈયારીઓ. મોરબીથી શરૂ થનારી ન્યાય યાત્રા ગાંધીનગર જશે. ત્રેવીસમી ઓગસ્ટ સુધી ચાલનારી ન્યાય યાત્રા ત્રણસો કિલોમીટરનું અંતર કાપશે, જેમાં મોરબીનો ઝૂલતો પુલ હોનારત, રાજકોટનો અગ્નિકાંડ, વડોદરાનું બોટકાંડ અને સુરતના તક્ષશિલા અગ્નિકાંડના પીડિત પરિવારને ન્યાય અપાવવાની માંગ કરાશે. આજે મોરબીમાં કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પત્રકાર પરિષદ સંબોધી, જેમાં આરોપ લગાવ્યો કે ભાજપના ભ્રષ્ટાચારી શાસનના કારણે ચારેય દુર્ઘટનામાં બસો ચાલીસથી વધુ નિર્દોષ નાગરિકોએ જીવ ગુમાવ્યા. કોંગ્રેસની ગુજરાત ન્યાય યાત્રામાં પીડિત પરિવારો પણ જોડાશે.
આ વિપક્ષ કરતા પીડિત પરિવારોની યાત્રા છે, એટલે મોરબીના પીડિત પરિવારો, તક્ષશિલાના, હરણીના અને રાજકોટના ટીઆરપી ગેમના પીડિત પરિવારો, આ બધા જ આ યાત્રામાં તબક્કાવાર જોડાવાના છે. રાહુલજી, પ્રિયંકાજી, ખડગે સાહેબ, કેસી વેણુગોપાલજી બધાને પણ અમે લોકો રિક્વેસ્ટ અને અપીલ કરવાના છે. એમની અનુકૂળતા પ્રમાણે એ પણ જોડાશે. નવ ઓગસ્ટથી શરૂ કરીને વિધાનસભાનું સત્ર છે દરમિયાન બાવીસ ત્રેવીસ ઓગસ્ટ સુધી આ યાત્રા રહેશે અને ત્રણસો કિલોમીટરની આ પદયાત્રા રહેશે.
ખેડૂતો પાક વીમાથી પરેશાન છે, જમીન માપણીથી પરેશાન છે, નકલી દવા, ખાતર, બિયારણનો ભોગ બને છે. વિન્ડફાર્મ કંપનીઓ, સોલાર કંપનીઓ, વીજ કંપનીઓ ખેડૂતોના ઊભા પાકમાં જેસીબી ફેરવે છે. આવા તમામ પીડિત લોકોને, સમુદાયોને, વર્ગોને અમે આવકારીએ છીએ. ભાજપના ભયમુક્ત ભ્રષ્ટાચારનું કાચું ચિઠ્ઠું લખીને તમે આવો, પાપના ઘડામાં નાખો. આવો આપણે સૌ ગુજરાતીઓ સાથે મળી અને આ ભાજપના ભયમુક્ત ભ્રષ્ટાચાર સામે ગુજરાત ન્યાય યાત્રાની લડાઈ.